નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના બોડેલી તાલુકાના ટીંબીના ગ્રામજનો સાથે રાત્રિ સભા યોજી પ્રાકૃતિક ખેતીના ફાયદા વર્ણવતા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે ઝેરમુક્ત ખેતી થકી ધરતી માતાની સેવા કરવા આહવાન કર્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શનમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્યમાં પ્રાકૃતિક કૃષિની ઝુંબેશ ખેડૂતોએ સહર્ષ ઉપાડી લીધી છે, ત્યારે પ્રાકૃતિક કૃષિલક્ષી વિવિધ યોજનાઓનો લાભ મેળવી જમીનને વધુ સમૃદ્ધ બનાવવા માટે રાજ્યપાલે હાકલ કરી હતી. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે તેઓ રાજ્યના વિવિધ તાલુકાઓના ગામડાઓમાં જઈને પ્રાકૃતિક કૃષિ મોડલ ફાર્મની મુલાકાત લઈને પ્રાકૃતિક ભોજનનો આનંદ લેશે. તેમણે ઉપસ્થિત ખેડૂતોને રાસાયણિક ખેતીને તાત્કાલિક જાકારો આપીને પ્રાકૃતિક કૃષિ માટે સંકલ્પબદ્ધ કર્યા હતા. સાથે જ અન્ય ખેડૂતોને પણ માનવજાતની સેવા માટેના આ મહાયજ્ઞમાં જોડવા પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. તેમણે સુખી, સમૃદ્ધ અને સંસ્કારી ભાવિ પેઢીના ઘડતર માટે પ્રોત્સાહિત કર્યા હતા. તેમણે શિક્ષણનો જીવન મંત્ર અપનાવી સાદગી અને પ્રાકૃતિક જીવન ધોરણ સ્વસ્થ અને નિરોગી જીવન જીવવાની ચાવી છે તેમ પણ જણાવ્યું હતું. તો ગ્રામીણજનોની અતિથિ દેવો ભવનની ઉચ્ચતમ પરંપરાને જાળવી રાખી તેમના છોટાઉદેપુર જિલ્લાના પ્રવાસની આ ઘડી તેમના જીવનમાં ચિરસ્મરણીય બની રહેશે તેમ રાજ્યપાલે જણાવ્યું હતું. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.